તો આ તો કાંઈ બોલે, વાડી બધી બાકી કરે, બાપુ સાથ છે. એટલે બાપુના ખિસ્સામાં હોય તો એ સિત્તેર કિલોમીટર જતો હોય. હું આજે બોલું તો ભરોસો નથી કે હું તો એક આપણે કહીએ છીએ મુખ્યમંત્રી હોય, વડાપ્રધાન હોય, તો ગમે એ ગામથી આપણે કેનાલનું પાણી જોતું હોય અથવા ગામમાં કંઈક પ્રશ્ન હોય તો આપણે દિલ્હી સીધા ડાયરેક્ટ મળી શકીએ છીએ. પહેલા એના પટાવાળાને કહેવી ને કે ભાઈ, ફલાણા વડાપ્રધાન સાહેબને એવું કહેજો કે આ ગામથી અમે પાંત્રીસ જણા આવ્યા છીએ અને અમારા ગામમાં લાગણીમાં મીઠું પાણી ન આવતું, આ અરજી લઈને આવ્યા, એવું કહેવી છે ને. એમ તમે જે બધા અરજી લઈને આવો છો ને, એ હું ભેગી કરું છું. આ જેટલાની ઉપર નજર કરું ને એ ભેગી કરું છું. આ જગ્યામાં બાકી ઉપર તમારી અરજી આવેલી જ છે, મને કહેવાની જરૂર નથી. મેં બપોરે જ એક કાકા હતા, હવે હું બોલાવ કરીશ, આ એક મને યાદ રાખજો, આ પણ માણસ હું ભૂલી જઉં છું દાદા. પણ એ અરજી હું લઈ જાઉં, પટાવાળો છું. અને અહીંની અરજી રહી દાદાના ચરણોમાં મૂકી દઉં છું. અને આખા જગત અખિલ બ્રહ્માંડનું સંચાલન કોણ કરે? કોણ કરે? બોલો. હા? એટલે આ શિવનો ગણ છે. ડાયરેક્ટ કૈલાસના શિખરે પહોંચે. જ્યાં પહોંચે. પણ મેં કીધું એ કે હું તો બધાની દીકરીઓને આ મૂકી દઉં છું. અને મારો ભગવાન રહ્યો ને, એ ભોળાનાથ લગીને પહોંચાડે છે. પણ ભોળાનાથને તમારા અક્ષર ઉકલાય કે ના ઉકલાય એ મારો ઠાકર જાણે. આપણે આપણે અક્ષર ઉકલાય એટલે કે ભોળાનાથને કોઈ નથી માનતા. અને ભણેલા છે એવું નથી કહેતો. નકર તો આપણા ત્યાં એવું કહે છે, કે યાર. સમજાય ને? પણ તમ ના વંચાય, તમ એ ખાલી ઉપર ધૂળ વળી જાય. આપણા બાપ દાદાએ કોકનું ઝૂંટવી લીધું હોય, આપણે સામે જઈને કોકના દ્વારા કામ કર્યા હોય, આપણે કઈ દેવના હારા પ્રસંગ થયા તો આપણો ટાઈમ હારો હોય તો હવનમાં અટકા ના પાડે ત્યાં બધું યાદ થાય. કોના ભેગા થાય? સાચું ખોટું? અને બધાને સત્સંગી હેરાન થતા મતલબ એવો ના માનો. આપણા ઘરે બેનો કપડાં ધોતા હોય તો નવા સીવડાવી ગયા હોય, એ આપણે ધોકા મારે, આવું કરે, નીચડી નાખે, એટલે શું એ ફાડી નાખો કરે? ચમ કર્યો?
તો આપણને એ ખોટી કરતો હોય ને તો આપણો આ ભાઈબંધ છે, ના મારા બનેવી છે, ના મારા ભાડા છે, મારા કામમાં આવશે ને, આ બધું ભેદ કાઢવા માટે ખરાબ ટાઈમ ના હોય. સમજાય છે? અને કદાચ બાપ દાદાને ભલે પાપ હોય, હું તો આ આ જ નાનપણથી કબીરના જગ્યામાં ભૂમિમાં મૂકી જાઓ. અને હમણાં સમજાયું એ અગરબત્તી એક દાડા ચાલુ કર્યું અને ઠાકરને અરજી કર્યું કે દોરાઈ દોરાઈ થાકી ગયા છે, અને જો આ આયાનો પરમાણ મારો ભગવાન આવે તો હું જોવા મળી. આપણી સાચી સાચી હોય. અને આજે આપણે સાચી જગ્યાએ, મેં ઘણી જગ્યાએ વાંચ્યું છે કે ગંગા એવા બાપને ધોવે કે જે અદાયને હતા હોય. સમજાય છે ને? જાણી જોઈને આપણે કોકનો ખૂન કરીને હોશ ગંગાજી નાહી એવી રીતે સાફ ના થઈ જાય. થાય? તો બધા એવું યાદ થાય બે રૂપ ભાડેલા થઈ. પણ જાણતા અજાણતા પિતૃ દોષ છે. હું માનું છું કે આ આપણા સુરેશભાઈ રચેલા પવિત્ર ગ્રંથો છે, પિતૃ હોય, આપણી પારાયણો સાચી છે. હું કોઈનો વિરોધ નથી કરતો. ઘણા એમ કહેતા કે પિતૃ મોક્ષે આપ તમે કથા કરી કહ્યું છે ને, તોય પાછા એના પિતૃ હોય જ છે. ઘણા એમ કરી સાચું કહેજો હોય ને પિતૃ સંમત જતા હો. એને ટપોળા જીવતા બધી કથા સાંભળી હોય તો મર્યા પછી સાંભળવા આવે ને. એ કોના કામનું છે? એ પ્રમાણ કરું કે જીવતા સ્વદેહ પરીક્ષિત રાજાજી જ્યારે ભૂલ થઈ અને સુખદેવજી મહારાજે એને કથા સંભળાવી ત્યારે પરીક્ષિત રાજાનો જીવતા મોક્ષ થયો. જોયો ને? તેને ખબર? અને મરી ગયા પછી ભયંકર પ્રેત યોનિમાં જતો રહ્યો તો ધ્રુવાચાર્ય, અને એમની પણ કથાથી પ્રેત યોનિમાંથી મર્યા પછી મોક્ષ થયો. એટલે બધા એવું કહે ને અમારો બહુ દુઃખ છે, હવે મરી જઉં છું, મરી ગયા જ્ઞાન નથી થઈ ગયા ભાઈ, પ્રેત યોનિમાં ભટકવું પડશે. અને અત્યારે તો કોઈ બવાજી સાંભળે, કોઈ પશુ ઉછીના આપે એ પણ આપે. સોનાની તો શાસ્ત્રો એવું બોલે કે બે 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 યોનિમાં જે જીવ જતો રહ્યો હોય ને એને ત્યારે ઝાલર ટાઈમ થાય, આરતી ઉતરતી હોય ભગવાનની, ત્યારે જ આખા દિવસમાં એને પાણી મળે. સમજાય? તો એના ઘરે અમુક હારા જન્મ હોય તો એટલા વાગે દીવડા પોતાનું ખાલી કરતા હોય.
શું કેટલું પાણી મળે? મળે? પણ આ સાનિધ્ય એવું છે, આ જગ્યા એવી છે કે હું તમને વિશ્વાસ આપું છું કે જો દાદાનું સ્મરણ કરશો ને, હું માનું છું બધે નડતર હોય, પણ જ્યાં ભોળો દાદા એનો ઊભો થઈ જાય ને સામે કશું ઊભું રહે. આપણે કહીએ છીએ કે ફલાણાએ મારું નડતર કબજે કર્યું છે, કહી છે ને, તમે જઈને હાથ ગયા બોલો, બાપુ મારા છેલ્લું છે, ફલાણા કર્યું, આ રહેવા દો, મારા છોકરા રોટલો છે, કહી છે ને, તો એમ કે તાર ભાઈ એ કરી છે. પણ અમે એને એને બોલો સારો અને એમ કહો, આને મારી જગ્યા દબાવી તો તારે ક્યાં તો વાંધો નહીં, આવો હું આવી છું. ક્યાંક ન કહેતા. તો એમાં એવું છે કે ગમે એવું તમારું નડતર હોય ને, અને આમ કહ્યું, અને જો તમારી આસ્થા પાકી ગઈ અને આ ફળ કહી તો ગમે એવું દબાઈ ગયેલો હોય તારી લીધે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો, કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આપણે આ વીડિયો બનાવીએ છીએ. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવાનો મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. તો બોલો સુરાપુરા દાદાની જય.